નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો પ્રકોપ ન્યૂઝ.
કલોલના વોર્ડ નંબર 11માં આજે ભૂલ કરે તે ભોગવે નામક નાટકનું સફળ આયોજન કરવામાં આવ્યું, જે મહત્વપૂર્ણ સામાજિક સંદેશો આપે છે. આ કાર્યક્રમ વડીલ શ્રી પોપટલાલ પંડ્યાના નિવાસસ્થાને અવસર પાર્ટી પ્લોટમાં યોજાયો. નાટકને સફળ બનાવવા માટે શહેરના વિવિધ પ્રતિષ્ઠિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં કલોલ નગરપાલિકા ઉપપ્રમુખ હિમાક્ષી સોલંકી, કારોબારી ચેરમેન પ્રકાશભાઈ વરગડે અને દલિત સમાજના આગેવાન કે કે શાહ ખાસ નોંધપાત્ર હતા. નાટકના રચયિતા સ્મિતાબેન રાજપોપટ પણ આ પ્રસંગે હાજર રહ્યા હતા અને તેમની પ્રસ્તુતિએ તમામ પ્રેક્ષકોને પ્રભાવિત કર્યા. નાટકને ઉત્કૃષ્ટ રીતે પ્રસ્તુત કરવામાં આવ્યું હતું અને પ્રેક્ષકોને વિજ્ઞાન સમર્થિત દ્રષ્ટિકોણ સાથે સામાજિક પ્રશ્નો પર વિચાર કરવા પ્રેરણાદાયક બન્યું. શ્રી પોપટલાલ પંડ્યાને આ સુંદર નાટકના આયોજન માટે અભિનંદન પાઠવવામાં આવ્યા. આવા સામાજિક અને સાંસ્કૃતિક કાર્યક્રમો સમાજમાં સકારાત્મક પરિવર્તન લાવવા માટે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. Reporting cameraman Sarfaraz Bhatti, Prakop news, Kalol.
હું શહેરમાં જોયું કે લોકો બધું સફાઈ રાખે છે.
હે, આ કઈ ભાષા બોલે છે?
હિન્દી ગુજરાતી આ બધું મિક્સ, બધાને સમજમાં આવવું જોઈએ.
આ શહેરમાં જાય ને એટલે આ બધું હિન્દી ગુજરાતી મિક્સ જ થઈ જાય.
એના કરતા આપણે ગામડું હારું, બધું ભમ ભમ ચાલ્યા તો કરે. આ તો
એ ભમ ભમ વાળી, તું મને એમ કે તું હાથમાં તું વાત બદલવાની ટ્રાય ના કરી, વાત બદલવાની કોશિશ ના કરી.
હવે ના
અને તું હાથમાં ઘસતો તો મસાલો ઘસતા હતા તમે, મસાલો ઘસતા હતા ને?
ના.
એ મસાલો ઘસતા હતા ને?
નથી નથી. ના તો.
શું ના તો હાથ બતાય, તારા હાથ બતાય, હાથ લાય.
સાલો
એ શું અંતાડ્યું?
આ તો આમ પ્રેક્ટિસ કરું છું.
શું અંતાડ્યું? આ બાજુ, આ બાજુ આય.